surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા ખાતે આવેલા નેચર પાર્કમાં ઉનાળા વેકેશનમાં મુલાકાતીઓની સંખ્યા ખૂબ જ વધી રહી છે, જેને લઈને ઝૂનો સમય પણ હવે વધારવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોની હરવા ફરવા માટે એક સ્થળ ઊભું કરાયું છે અને તેનું નામ છે સરથાણા નેચર પાર્ક. આ સરથાણા નેચર પાર્કમાં સિંહ, વાઘ, ચિત્તા સહિત અનેક પ્રાણીઓ અને પક્ષીઓ છે. વિદેશી પક્ષીઓ અને પ્રાણીઓ પણ સરથાણા નેચર પાર્કમાં મુલાકાતીઓને આકર્ષે છે. ત્યારે હાલમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યો હોય, જેને લઈને સરથાણા નેચર પાર્કમાં મુલાકાતીઓની સંખ્યા પણ વધી રહી છે, જેને લઈને સરથાણા નેચર પાર્કના સમયમાં પણ વધારો કરાયો છે. તે નેચર પાર્કમાં આવતા મુલાકાતીઓને લઈને ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ પટેલે વધુ માહિતી પણ આપી હતી.
હું Doctor Rajesh Patel, in charge zoo superintendent, Surat મહાનગરપાલિકા. હમણાં જે ઉનાળુ વેકેશનની શરૂઆત થઈ છે, એને ધ્યાનમાં રાખીને આપણે 1લી મેથી આવતા 6 તારીખ જૂન સુધી વેકેશન ટાઈમ દરમિયાન જે ઝૂના મુલાકાતીઓ માટેનો સમય છે એમાં વધારો કરેલો છે. અગાઉ મુલાકાતીઓને 10થી 5ના, સાંજે 5 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવતો, એની જગ્યાએ સાંજે 1 કલાકનો સમય વધારેલો છે અને હાલમાં 10થી 6 વાગ્યા સુધી મુલાકાતીઓને પ્રવેશ આપવામાં આવે છે અને 6:30, 6:45 સુધી ઝૂ પ્રિમાઇસીસમાં ફરવા દેવામાં આવે છે. તદુપરાંત જે હમણાં ઉનાળાનું વાતાવરણ છે એના લીધે પ્રાણીઓને બી કંઈ વધારે તકલીફ નહીં પડે એ માટે આપણે જે પ્રાણીઓ છે એને વારા પરથી ડિસ્પ્લે એરિયામાં છોડતા હોઈએ છીએ. એ સિવાય જે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને પક્ષીના પાંજરાઓમાં ફુવારાની વ્યવસ્થા કરેલી છે, તેથી તે લોકોને બી સખત ગરમીમાં થોડીક રાહત મળી રહે. અને આ જે ફુવારાની સિસ્ટમ છે બપોરે 12, 12:30થી શરૂ કરીને સાંજે 4 વાગ્યા સુધી પીક ગરમીના ટાઈમમાં ચલાવવામાં આવે છે.
ખાસ કરીને વેકેશન ચાલી રહ્યું છે અને કેટલાક પ્રવાસીઓ જે છે તે મુલાકાત લઈ રહ્યા છે.
એટલે હમણાં જે આપણે 1 તારીખથી સમય મર્યાદા વધારેલ છે વિઝિટર્સ માટે, એને જોઈએ તો અગાઉ 1500 જેવા ડેલી વિઝિટર્સ આવતા હતા. અત્યારે એવરેજ ડેલી 2500થી 3000 વિઝિટર્સ આવે છે સોમથી શુક્ર શનિવાર સુધીમાં, અને રવિવારે 5થી 10 હજારની વચ્ચે મુલાકાતીનો નંબર રહે છે.
પ્રાણી સંગ્રહાલયમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ મૂક્યા છે. વિવિધ પ્રાણીઓને જોવા માટે રોજિંદા લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ખાસ ઉનાળો ચાલી રહ્યો હોવાથી પ્રાણીઓની વિશેષ કાળજી લેવાઈ રહી છે, જેમાં મોટા પ્રાણીઓના પાંજરામાં ફુવારા મુકાય છે, સાથે જ પાણીના કુંડ પણ ભરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.